Chhotaudepur લોકસભાના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા 80,000થી વધુના મતોથી આગળ ચાલી રહ્યા છે. આપણી સાથે જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ છે. ઉપેન્દ્રભાઈ, શું કહેશો, જસુભાઈ આગળ ચાલી રહ્યા છે?
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રચંડ લોકપ્રિયતા, ભૂપેન્દ્રભાઈ પટેલની કાર્યશૈલી લઈને અને અમિતભાઈ શાહ સાહેબની રણનીતિના કારણે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થઈ રહ્યો છે. ત્યારે છોટાઉદેપુરની જનતા પણ જસુભાઈને 1 લાખ કરતાં વધુ મતોથી અત્યારે આગળ ચાલી રહ્યા છે અને 5 લાખ કરતાં વધુ મતોથી આ સીટ અમે જીતવાના છે. ત્યારે સમગ્ર છોટાઉદેપુરની જનતાનો આ તબક્કે આભાર વ્યક્ત કરું છું અને તમામ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવું છું.
આપણી સાથે નર્મદાના પ્રમુખ છે. આપ શું કહેશો, જસુભાઈ આગળ ચાલી રહ્યા છે ત્યારે?
જસુભાઈ જીતી ગયા છે એમ કહીએ તો એ ખોટું નથી. 5 લાખ મતોથી જીત્યા છે નક્કી.
નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન છે. દર્શનાબેન, તમારી પણ ખૂબ મહેનત રહી છે, કેટલાની લીડની?
છોટાઉદેપુર લોકસભામાં નાંદોદ વિધાનસભા પણ આવે છે, ત્યારે સર્વે લોકોએ જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરફ પ્રત્યે જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે, આજે આ જનાદેશ દેખાઈ રહ્યો છે અને 5 લાખ કરતાં વધુ લીડથી જીતવાનો જે સંકલ્પ છે એ સંકલ્પ આજે પૂરો થવા જઈ રહ્યો છે. અને સર્વે જનતાનો અમે ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરીએ છીએ કે એમણે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે જે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, આજે એ વિશ્વાસને પરિપૂર્ણ કરવાનું કામ થઈ રહ્યું છે. ત્યારે સૌને જનતાને સૌને અભિનંદન પણ આપું છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પણ ખૂબ જ મહેનત કરી છે અને લોકોએ જે વિશ્વાસ મૂક્યો છે, આજે એ વિશ્વાસને સાકાર કરવાનું કામ થઈ રહ્યું છે.
આપણી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ છે, એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો જસુભાઈ રાઠવાને લઈ?
Chhotaudepur લોકસભાના જસુભાઈ રાઠવા સાહેબને 7 વિધાનસભા આવી રહી છે, ત્યારે જસુભાઈ રાઠવાને 5 લાખથી પારની અત્યારે 1 લાખથી વધુ આગળ ચાલી રહ્યા છે, ત્યારે 5 લાખથી વધુમાં વધુમાં લીડ આ લોકસભાની છોટાઉદેપુર લોકસભાની જનતાએ એમને ખોબે ખોબેમાં વોટ આપ્યો છે. ત્યારે અમને વિશ્વાસ છે કે છોટાઉદેપુર મત વિસ્તારના જસુભાઈ રાઠવા 5 લાખથી પાર થશે એવી અમને વિશ્વાસ છે.
તો આ હતા છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ અને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન. તેઓએ છોટાઉદેપુર લોકસભાની બેઠક ભાજપ 5 લાખથી વધુની લીડથી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.